નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં એક નવો અધ્યાય શરૂ કરી રહ્યા છીએ અને એ છે કે ચૂંટણી પંચને એક્સપોઝ કર્યા પછી રાહુલ ગાંધીનું નવું ટાર્ગેટ કયું હશે? અમે એવું માનીએ છીએ કે રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધન એના નેતાઓ હવે પછી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ED એને એક્સપોઝ કરશે અને એના માટે એમણે પુરાવા શોધવા જવાની જરૂર નથી, કારણ કે સરકારે પોતે, મોદી સરકારે પોતે જ એના પુરાવા આપ્યા છે, પાર્લામેન્ટમાં પુરાવા આપ્યા છે. એટલે એણે છે ને રાજકીય વિરોધીઓને ખતમ કરવા માટે, વશ કરવા માટે, ન માને તો જેલ ભેગા કરવા માટે ઈડીનો જે રીતે ઉપયોગ કર્યો છે, ઈડીનો ખંડણી માટે, ઇલેક્ટ્રોલ બોન્ડની વસૂલી માટે જે રીતે ઉપયોગ કર્યો છે, એના પૂરતા પુરાવા સુપ્રીમ કોર્ટના વિવિધ જજમેન્ટ્સમાં અને આ સપ્તાહે એટલે કે 7 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટની બબ્બે બેન્ચ સમક્ષ જે કેસીસ ઈડીના આવ્યા છે એમાં પણ સરકાર છે ને એ બેનકાબ થઈ ગઈ છે. આપણે એની વાત કરવાના છીએ, પણ એ પહેલા એક વિડીયો વાયરલ થયો છે એની પણ આપણે વાત કરવાની છે, કારણ કે એ વર્તમાન શાસકો એ પોતાના જ માણસોને કઈ રીતે ખતમ કરવા માંગે છે રાજકીય દ્રષ્ટિએ એની વાતને એક્સપોઝ કરે છે. ઇન્ડિયા ટુડે ટીવીના રાજદીપ સરદેસાઈ, એની સાથે નીતિન ગડકરી, જે નરેન્દ્ર મોદીની સરકારમાં કેબિનેટ મંત્રી છે, એમનો એક ઇન્ટરવ્યુ, નીતિન ગડકરી સાથેની એમની વાતચીતનો વિડીયો એ છે ને ખૂબ વાયરલ થયો છે. અને નીતિન ગડકરીએ એમ કહ્યું છે કે મારા પોતાના મત વિસ્તારમાં મારા પોતાના વોટર્સ, મારા પોતાના સગાઓ, મારા પોતાના પરિચિતો, મને વોટ આપનારાઓ એવા 3.5 લાખ વોટર્સના નામ વોટર્સ યાદીમાંથી કાપી નાખવામાં આવ્યા હતા. રાજદીપ એમને પૂછે છે, શું આ ષડયંત્ર હતું કોઈના થકી તમને રાજકીય દ્રષ્ટિએ નબળા પડવા માટેનું? તો ગરિમા જાળવીને હંમેશા બોલનાર અને સ્પષ્ટ વક્તા એવા નીતિન ગડકરી કહે છે કે મારે કોઈની ઉપર આક્ષેપો કરવા નથી, પરંતુ હકીકત એ છે કે મારા મત વિસ્તારમાંથી મારા મતદારો 3.5 લાખ મતદારોના નામ એ કાપી નાખવામાં આવ્યા હતા. અને તમને ખ્યાલ છે કે નીતિન ગડકરીને હરાવવા માટેની જે કોશિશો સતત થઈ રહી છે, સંસદમાં એ ન પહોંચે એને માટેની, એ બાબતો હવે તો અજાણી રહી નથી. પરંતુ તમને ખ્યાલ હશે કે જે પેગાસસ જે સોફ્ટવેર જે સરકાર જ ખરીદી શકે ઇઝરાયલની એનએસઓ કંપની પાસેથી, એ અંગે વોટ્સઅપે પેગાસસની એ એનએસઓ કંપનીની વિરુદ્ધમાં અમેરિકાની અદાલતમાં જે કેસ માંડ્યો, એમાં એણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે ભારતે આ પેગાસસ ખરીદ્યું હતું અને 100 જેટલા લોકોના ફોનમાં એ પેગાસસ, 100 કરતા વધારે લોકોના ફોનમાં એ પેગાસસ ઇન્સ્ટોલ કરાવીને એમની જાસૂસી કરી હતી અને એમાં મોદી સરકારના એક કેબિનેટ મંત્રીનો પણ સમાવેશ હતો. એ વાત અત્યારે આપણે યાદ કરવી જોઈએ અને એ મંત્રી કોણ હોઈ શકે એ તમે સમજી શકો છો. આજે જે વાત કરવી છે એ આપણે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની કમાલો ધમાલોની વાત કરવી છે. એણે 2015થી માંડીને હજુ હમણાં સુધી, એટલે કે 30 જૂન 2025 સુધીમાં 5892 કેસીસ કર્યા. એમાં એમણે 193 એન્ફોર્સમેન્ટના કેસીસ એ રાજનેતાઓને ટાર્ગેટ કરીને કર્યા, પણ એમાંથી માત્ર બે જણાના જ કન્વિક્શન થયા, બે જણા જ દોષિત નીકળ્યા. એનો અર્થ બહુ સ્પષ્ટપણે કહી શકાય કે નરેન્દ્ર મોદીની સરકાર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટનો ઉપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને ઢીલા કરી નાખવા માંગે છે, જેલનો ડર બતાવે છે. અને ઉદ્યોગપતિઓને તો તમે જાણો જ છો, ઇલેક્ટ્રોલ બોન્ડના સંદર્ભમાં જે માહિતી સુપ્રીમ કોર્ટે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર મૂકવા માટે એસબીઆઈને ફરજ પાડી હતી, એમાંથી બહુ સ્પષ્ટ થઈ ગયું હતું, નિરક્ષીર થઈ ગયું હતું કે આ દરોડા પાડે, ઈડી દરોડા પાડે અને એ ઇલેક્ટ્રોલ બોન્ડ કંપની ખરીદે, ભારતીય જનતા પાર્ટીને માટેના ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદે અને પછી કેસ ઢીલો થઈ જાય અને સંબંધિત વ્યક્તિઓને જામીન મળી જાય. આ ED, income tax, CBI, NIA એનો દુરુપયોગ 2014થી માંડીને અત્યાર સુધીમાં નરેન્દ્ર મોદીની સરકારે જેટલો થાય એટલો કર્યો છે અને ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કર્યો છે, જે રાહુલ ગાંધીએ હમણાં એ આખો છે ને ષડયંત્ર જે ભારતીય જનતા પાર્ટીના આકાઓનું હતું એને ખુલ્લું પાડ્યું, એને છે ને એ રાહુલ ગાંધી તો આમ કયા કરે એમ કહીને ભારતીય જનતા પાર્ટી વાળાઓ રાહુલ ગાંધીની વાતને હસી નાખે છે. ચૂંટણી પંચ એને સિરિયસલી લેવા માટે કહેતા નથી અને ઉપરથી એફિડેવિટ પર વાત કરવા માંગે છે. મને લાગે છે કે એ પોતાના પાપ એ છુપાવવા માંગે છે, પરંતુ હવે આ દેશની જનતા અને ઇન્ડિયા બ્લોકના લીડર્સ એ પોતાનું અસ્તિત્વ જાળવી રાખવા માટે પણ ચૂંટણી પંચ સામે અને આ કેન્દ્ર સરકાર સામે લડી લેવાના સંગઠિત પ્રયાસો કરશે, એ બાબતમાં કોઈ મીનમેખ નથી. મેં કહ્યું એમ કે સરકારના નાણાં રાજ્યમંત્રી એમણે ચૌધરીજી, એમ પંકજ ચૌધરીએ પાર્લામેન્ટની અંદર લેખિત જવાબ આપ્યો છે કે 1 જાન્યુઆરી 2015થી 30 જૂન 2025 દરમિયાન ઈડીએ 5892 કેસીસ રજીસ્ટર કર્યા છે અને 193 કેસીસ તો રાજનેતાઓ સામેના હતા. અને તમને ખ્યાલ છે કે મહારાષ્ટ્રમાં તો રાજનેતાઓને આ રીતે ઈડીનો ડર બતાવીને જેલમાં નાખીને એમણે છે ને પોતાની સરકાર ત્યાં સ્થાપિત કરી, એ આપણે બધા જાણીએ છીએ. પણ 193 માંથી માત્ર 2 જણા જ દોષિત હોય એવું અદાલતમાં સાબિત થયું છે અને જસ્ટિસ ભુયાન અને જસ્ટિસ સૂર્યકાંતની બેન્ચ સમક્ષ હમણાં આ સપ્તાહે અને જસ્ટિસ સતીશચંદ્ર શર્મા અને જસ્ટિસ વિનોદ ચંદ્રન એમની બેન્ચ સમક્ષ આ જ સપ્તાહે જે ઈડીના કેસીસ આવ્યા, એ કેસીસની અંદર તો એવી વાત આવી કે 400 કેસીસમાંથી માત્ર 10 કેસીસ કરતા પણ ઓછા કેસીસમાં સંબંધિત પાર્ટી એ દોષિત હોય, મની લોન્ડરિંગની દોષિત હોય એવું સાબિત થઈ શક્યું છે. એનો અર્થ એ થયો કે મોદી સરકાર લોકોને ડરાવવા માટે આ EDનો ઉપયોગ કરે છે. ઈડી પછી આપણે સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર પછી સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, એનઆઈએ, એના કેસીસના પણ વિશ્લેષણ સત્તાવાર આંકડાઓ લઈને સરકારે રજૂ કરેલા, કોર્ટમાં રજૂ કરેલા અથવા પાર્લામેન્ટમાં રજૂ કરેલા આંકડાઓ લઈને આપણે વાત કરવાના છીએ. ભવિષ્યમાં એના પણ આપણે એપિસોડ કરીશું. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ED can not act like a crook. તમે છે ને ક્રુકની જેમ તમે વર્તી શકો નહીં. અને જસ્ટિસ BR Gavai એમની સમક્ષ હમણાં આપણા સોલિસિટર જનરલ તુષાર મહેતાએ એમ કહ્યું છે કે અમે EDએ જપ્ત કરેલા 23,000 કરોડ રૂપિયા એ વિક્ટિમ્સને એમ કે એમને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા છે. હવે આની પણ ખરેખર વિગતો બહાર આવે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. પરંતુ સુપ્રીમ કોર્ટની બે ખંડપીઠ સમક્ષ આ જે હમણાં ગયા સપ્તાહે જ જે કેસીસ આવ્યા એની અંદર કોર્ટનું ઓબ્ઝર્વેશન છે કે પુઅર કન્વિક્શન રેટ છે અને મની લોન્ડરિંગની આ ફરિયાદો એ તમે અરેસ્ટનો ડર બતાવીને આ બધું કરી રહ્યા છો. 400માંથી 10 કરતા પણ ઓછા એ કન્વિક્શન થયા છે. એ બાબત પણ એમણે એડિશનલ સોલિસિટર જનરલ SV રાજુએ જ્યારે અદાલતમાં કહ્યું ત્યારે એમને આ વાત કરી હતી. અને રાજુ પાસે એક દલીલ હતી અને એ દલીલ કેવી હતી? એ દલીલ એવી હતી કે influential accused persons for hampering, એ લોકો છે ને હેમ્પર કરે છે પુઅર ઇન્વેસ્ટિગેશન, કે બહુ જ પ્રભાવી માણસો એ EDની તપાસ એને છે ને એને આગળ વધવા નથી દેતા અથવા હેમ્પર કરે છે, એવી દલીલ અદાલતની અંદર જે બાળકને પણ હસવું આવે એવી રીતે SV Raju, આ દેશના મોદી સરકારના એડિશનલ સોલિસિટર જનરલ, ગુજરાતથી જ ગયા છે, તુષાર મહેતાની જેમ જ નરેન્દ્ર મોદીના કયા ગરા છે એ પણ આપણે જાણીએ છીએ. પરંતુ ભુયાને, જસ્ટિસ ભુયાને કહ્યું છે, "One can not blame the law or constitution for the delay in the ED cases."
અને જસ્ટિસ સૂર્યકાંતે જરા વચલો માર્ગ કાઢવા માટેની એક કોમેન્ટ કરી કે આનો ઈલાજ શું? તો એ કહે છે કે સ્પેશિયલ કોર્ટ્સ ડેડિકેટેડ કેડરના જજીસનો એ આ કેસીસ સાંભળે તો કદાચ એમ કે જલ્દી એનો નિવેડો આવે. પરંતુ અત્યારે આ રીતે જે ઈડી કામ કરી રહી છે એ ઈડી વિરોધીઓને ધમકાવવા માટે, દબડાવવા માટે, જેલમાં નાખવા માટે, નિર્દોષ હોય છતાં એમને છે ને ડરાવીને, ધમકાવીને કાં તો ઓપરેશન લોટસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો એ દૂધે ધોયેલા સાબિત થઈ જાય, અને જો ન જોડાય તો એમના માટે જેલ એમનું આશિયાનો બને એવી કોશિશ મોદી શાહની સરકાર કરી રહી છે. એ આના ઉપરથી અદાલતમાં પણ છે ને બહુ સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે. અને એ જ રીતે નાણાં મંત્રાલયના નિવેદનમાં, એટલે કે સીપીએમના રાજ્યસભાના સભ્ય એ એ રહીમને પણ જે અથવા સાકેત ગોખલેને, તૃણમૂલ કોંગ્રેસના સાકેત ગોખલેને જે લેખિતમાં જે જણાવવામાં આવ્યું છે એમાં પણ બહુ સ્પષ્ટપણે જે આંકડાઓ આપ્યા છે એ આંકડાઓ પંકજ ચૌધરી જે નાણાં રાજ્યમંત્રી છે એ કહે છે કે 0.1% એ કન્વિક્શન છે ઇન કરપ્શન કેસીસ. એટલે મને લાગે છે કે આ આખી વાત 0.1% એ 5892 કેસીસ જે ઈડીએ કર્યા છે એમાંથી 0.1% કન્વિક્શન જો થતી હોય તો એનો અર્થ એ થયો કે આ ઈડીના જે કેસીસ થાય છે એ કેસીસ એ લોકોને તો સામાન્ય લોકોની તો પહોંચ નથી, પરંતુ મુખ્યમંત્રીઓને, મિનિસ્ટરોને, એમએલએઝને, એમપીઝને, ઉદ્યોગપતિઓને એ લોકોને દબાવવા માટે, દબડાવવા માટે, ધમકાવવા માટે આ ઈડીનો ઉપયોગ થઈ રહ્યો છે. એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ છે. ઈડીના અધિકારીઓ પણ ઘણા બધા કેસ દબાવવા માટે લાંચ લેતા પણ પકડાયા છે અને એમની સામે પણ કાર્યવાહી ચાલી રહી છે, સીબીઆઈની કાર્યવાહી ચાલી રહી છે, એ પણ આપણે જાણીએ છીએ. એટલે મને લાગે છે કે આ મંત્રીશ્રીના જવાબો અને એના મંત્રીશ્રી પાછા આંકડાઓ પણ આપે છે કે કેટલા રાજનેતાઓની સામે વર્ષમાં કેટલા કેટલા ઈડીના કેસીસ થયા છે, તો એના થોડા ઘણા આંકડાઓની ઝલક હું આપી શકું એમ છું, કારણ કે લેખિતમાં રાજ્યસભાની અંદર અને પાર્લામેન્ટ લોકસભામાં જે જવાબો આપવામાં આવ્યા છે એને આધારે જ આપણે કહી રહ્યા છીએ. 2016માં 10 રાજનેતાઓની સામે, 2017માં 14 રાજનેતાઓની સામે, 2018માં 7 રાજનેતાઓની સામે, 2019માં 11 રાજનેતાઓની સામે, 2000માં 26 રાજનેતાઓની સામે, 2021માં 27 રાજનેતાઓની સામે. અને આની અંદર કોનો કોનો સમાવેશ છે? ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન ઓફર કરવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે સરકારમાં એનડીએમાં આવી જાઓ અને તમે મુખ્યમંત્રી રહો. હેમંત ના પાડે છે અને હેમંતને જેલ ભેગો કરવામાં આવે છે. અને હેમંત જ્યારે જેલમાં હોય ત્યારે શિબુ સોરેન, જે હમણાં જ સદગત થયા, એ શિબુ સોરેનના ખાસ વિશ્વાસુ એવા ચંપઈ સોરેન, એમને મુખ્યમંત્રી બનાવવામાં આવે છે. પરંતુ ત્યાંની હાઈકોર્ટ એ હેમંત સોરેનને નિર્દોષ જાહેર કરે છે અને એનો સાદો કેસ પણ નથી આમાં એમ કે થતો એવું કહે છે. ત્યારે એ ફરીને મુખ્યમંત્રી બને છે અને ચંપઈ સોરેને મુખ્યમંત્રી પદ છોડવું પડે અને એમને કેબિનેટ મંત્રી બનાવે છે. છતાં એમનું દિલ દ્રવી ગયું છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં એમના શિવલય થાય છે એ આપણે બધા જાણીએ છીએ. એવું જ કંઈક તમિલનાડુના મિનિસ્ટરનું થાય છે, એમને પણ જેલવાસ કરવામાં આવે છે, ઈડીના દરોડા પાડવામાં આવે છે. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના અનેક નેતાઓને જે ભારતીય જનતા પાર્ટીને વશ નથી થયા એમને ઈડીની જાળમાં ફસાવવામાં આવે છે અને જે વશ થયા એ વિધાનસભામાં વિપક્ષના નેતા થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને શુવેન્દુ અધિકારી એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, જે ક્યારેક મમતા દીદીના ખાસ માણસ હતા, મુખ્યમંત્રીના ખાસ માણસ હતા, એ એમની સામેના કેસીસ હતા, એ કેસીસ ઢીલા થઈ જાય છે. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા ભારતીય જનતા પાર્ટીના અત્યારે પોઈન્ટમેન છે, મોદી શાહના મેન ફ્રાઈડે છે. ઈશાન ભારતના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીના એ પ્રભારી છે એમ કહીએ તો ચાલે. અને ભારતીય જનતા પાર્ટીએ એ જ્યારે કોંગ્રેસમાં તરુણ ગોગોઈની સરકારમાં મિનિસ્ટર હતા 15-15 વર્ષ સુધી, ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારની ભારતીય જનતા પાર્ટીએ બુકલેટ પ્રકાશિત કરી હતી અને એ બુકલેટ એ હજુ પણ તમારામાંથી જેમને રસ હોય એ ગૂગલ કરશે તો એમને મળી જશે. અને એ અત્યારે બીજાઓને ભ્રષ્ટાચારી સાબિત કરવાની કોશિશ કરે છે, રાષ્ટ્રદ્રોહી સાબિત કરવાની કોશિશ કરે છે. આ વાત હવે સમજી શકાય એવી છે અને આવા તો અનેક ઉદાહરણો આપી શકાય એમ છે. મહારાષ્ટ્રની આખી સરકાર બદલી નાખી, કારણ કે મહારાષ્ટ્રના ગૃહમંત્રીને, મહારાષ્ટ્રના બીજા મંત્રીઓને ઈડીના દરોડા પાડી પાડીને જેલમાં નાખીને એમણે છે ને આખી સરકાર બદલી, એ આપણે જાણીએ છીએ. અને આ રીતે હવે તો રાહુલ ગાંધી અને ઇન્ડિયા બ્લોકના બીજા નેતાઓ એ ચૂંટણી પંચને એક્સપોઝ કર્યા પછી હવે ઈડી ને એક્સપોઝ કરવાની દિશામાં એ કાર્યવાહી નજીકના ભવિષ્યમાં શરૂ કરે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. અને તમને સારા સમાચાર તો મળી જ ગયા છે, આપણી ચેનલના સબસ્ક્રાઇબર્સ 2 લાખને વટાવી ગયા છે. નમસ્કાર.